બનાસકાંઠાના લાખણીના ઘાણા ગામમાં લકી ડ્રો મામલે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે છ આયોજકો સામે ગુનો નોંધ્યો છે. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અને લાઇબ્રેરી બનાવવા લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. અગતપુરા પોલીસ ફરિયાદી બનીને છ આયોજકો સામે ગુનો દાખલ કર્યો. ત્રેવીસ તારીખે યોજાયેલા લકી ડ્રોમાં પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસની કાર્યવાહી બાદ લકી ડ્રોના આયોજકો ભૂગર્ભમાં ઉતર્યા છે. ઇનામી છેતરપિંડી સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. સંવાદદાતા રોહિત ફોન લાઈન પર જોડાયા છે. રોહિત, બનાસકાંઠાના લાખણીના ઘાણા ગામમાં લકી ડ્રો મામલે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, શું મામલો?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો Banaskantha જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી જે લકી ડ્રોનું આયોજન થતું હતું તેની સામે અત્યારે પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. અત્યાર સુધી છ થી વધુ ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. ત્યારે બે દિવસ અગાઉ જ લાખણીના જે ધાણા ગામ હતું ત્યાં લકી ડ્રોનું આયોજન થયું હતું. રાત્રિ દરમિયાન તે લકી ડ્રોનું આયોજન શરૂ થાય તે પહેલા જ આગથળા પોલીસ હતી ત્યાં દરોડા પાડ્યા હતા અને તમામ જે લકી ડ્રો હતું તે બંધ કરાવ્યો હતો. જે મામલે હવે પોલીસ પોતે ફરિયાદી બની છ આયોજકો સામે ગુનો દાખલ કર્યો છે અને પોલીસે આ કડક કાર્યવાહી કરી અને જે ચારસો નવ્વાણુંમાં જે લોભામણી લાલચો ની સ્કીમ આપી અને એકસો એકાવન જે ઇનામો આપવાની જાહેરાત કરી હતી તેની સામે પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ રોહિત, જાણકારી બદલ આપનો આભાર.